ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્યવાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાનો પુણ્ય પ્રભાવ સામાન્ય માણસની સમજની બહારનો છે. પૂજ્ય બાપજી દાદાની વાતો અને એમના ભક્તોના અનુભવો એટલા સશક્ત અને બળવાન છે કે પૂજ્ય બાપજી દાદાના પ્રભાવની કલ્પના તે સાંભળવાથી થઈ શકે? કોઈક વાત આપણે વાંચેલી કે સાંભળેલી હોય તેની વાત જુદી પડે છે, પણ જે વાતનો આપણે અનુભવ કર્યો હોય તે વાત તો તદ્દન જુદી પડી જતી હોય છે. પૂજ્ય બાપજી દાદાના સાક્ષાત્કારને અનુભવનારા ભક્તોની સંખ્યા પાર વગરની છે. જેમણે પોતે સ્વયં પૂજ્ય બાપજી દાદાના પ્રભાવને અનુભવ્યો છે, એ અનુભવીની વાત સાંભળતા આપણે ખરેખર પૂજ્ય બાપજી દાદાની સન્મુખ નતમસ્તક થઈ જ જઈએ. એવી સશક્ત વાતો અને આગવા અનુભવોને અનુભવનારાની ભક્તોની સંખ્યા બહુ મોટી છે. શ્રી ચંદુભાઈ ઘેટીવાળા તેમાંના એક સુશ્રાવક અને પૂજ્ય બાપજી દાદા પ્રત્યે પરમ શ્રદ્ધાવંત. જીવનમાં પ્રથમવાર પૂજ્ય સાધ્વીજી રત્નપ્રભાશ્રીજી મહારાજ સાહેબનો સંયોગ થયો અને કોઈ પણ પ્રકારના પરિચય વિના પૂજ્ય સાધ્વીજી ભગવંતે તેમણે જણાવ્યું કે અમારા ગુરુદેવની પ્રતિમા તમે તમારા ઘરે રાખશો? મુલુંડની ચાલી સિસ્ટમમાં 10 બાય 12ના મકાનમાં સાંકડે બાંકડે રહેતા પરિવારને પૂજ્ય સાધ્વીજી ભગવંતે બહુ અઘરો પ્રશ્ન પૂછી લીધેલો, પણ વડીલોના સંસ્કરણોથી સુવાસિત તે પરિવારે વળતી ક્ષણે સાધ્વીજી ભગવંતની વાત હર્ષોલ્લાસ સાથે વધાવી લીધી. નાનું ઘર છે, બધી અગવડ છે, ગુરુમૂર્તિ ક્યાં રાખશું, કેટલી મોટી છે, કેટલો સમય રાખવાની છે?
વગેરે કોઈ પ્રશ્નો તેમણે ન કર્યા. બહુ જ બહુમાનપૂર્વક સાધ્વીજી ભગવંત પાસેથી 17 ઇંચના પૂજ્ય બાપજી દાદાને સ્વીકાર્યા. તે સમયનો તેમનો બહુમાન ભાવ જોઈને પૂજ્ય સાધ્વીજી ભગવંતે ભીતરના આશીર્વાદ આપેલા. 45 વર્ષ પૂર્વે પૂજ્ય બાપજી દાદાની પ્રતિમાને પધારવા માટે સાધ્વીજી ભગવંતે શોધી કાઢેલો પરિવાર સામાન્ય તો ન જ હોય ને. બીજે દિવસે પરિવારે ભેગા થઈને દાદાને ઘરે પધરાવ્યા. ચંદુભાઈના શ્રાવિકા શ્રીમતી પ્રવીણાબહેને માંગલિક સ્વરૂપે તે દિવસે આયંબિલ કર્યું. આયંબિલ કર્યા બાદ જ્યારે તેઓ બહાર નીકળી રહ્યા હતા ત્યારે એક યુવતી જિનાલયથી બહાર નીકળીને સીધી જ તેમની પાસે આવી. જિંદગીમાં પ્રથમ વખત તેઓ મળી રહ્યા હતા. પ્રવીણાબહેનને પ્રણામ કરીને તે યુવતીએ પૂછ્યું, માસી, તમે તમારા ઘરે જે મૂર્તિ પધરાવી છે તેના દર્શન કરવા હું આવી શકું? આ વાત સાંભળીને પ્રવીણાબહેને આશ્ચર્ય પામી ગયા. પોતાના ઘરે પૂજ્ય બાપજી દાદાની ગુરુ મૂર્તિને આજે પધરાવી છે તે વાત તેમણે કે તેમના પરિવારે કોઈને પણ જણાવી ન હતી, તો પછી આ યુવતીને પ્રતિમાના સમાચાર ક્યાંથી મળ્યા? 2-4 સેકન્ડના વિરામ બાદ પ્રવીણાબહેન બોલ્યા, બહેન, હું ઘરે જ જઈ રહી છું, ચાલો તમને દર્શન કરાવી લઉં. આડી અવડી વાતો કરતા કરતા ઘરે પહોંચ્યા. પેલા બહેનને પૂજ્ય બાપજી મહારાજની ગુરુમૂર્તિના દર્શન કરાવ્યા. થોડી વાર પહેલા બહેને પૂજ્ય બાપજી દાદાના જાપ કર્યા. પછી તેઓ પ્રવીણાબહેનની રજા લઈને પોતાના ઘર તરફ જવા નીકળ્યા. પ્રવીણાબહેને એમને અટકાવીને કહ્યું, મારા મનમાં એક પ્રશ્ન છે. તમે મારા ઘરે આવ્યા તે બહુ સારું થયું, પૂજ્ય બાપજી મહારાજના દર્શન કાજે, પરંતુ મારા ઘરનું સરનામું તમને આપ્યું કોણે? અમારા ઘરે અમે આજે જ પૂજ્ય દાદાને પધરાવ્યા છે. આ વાત અમે કોઈને જણાવી નથી, તો તમને ખબર ક્યાંથી પડી? મારા મનમાં આ વાતનું મહાન આશ્ચર્ય છે. જો તમને વાંધો ન હોય તો આ વાતનો જવાબ જણાવો, મને તેનાથી અત્યંત ખુશી થશે. પ્રવીણાબહેનની વાત સાંભળીને તે યુવતી બોલી, માસી, માસી, પૂરા ભાવથી આવી પ્રાર્થના ચાલતી હતી ત્યારે મને એવો અવાજ આવ્યો કે આજે જ્યારે તું જિનાલયની બહાર નીકળે ત્યારે જે વ્યક્તિ તને મળે તેને પૂછીને તેના ઘરે દર્શનાર્થે જજે, તારો આગળનો પંથ ઉજવાળ બનશે. આટલું બોલીને અવાજ બંધ થઈ ગયો.
અવાજ એટલો સ્પષ્ટ હતો કે આ વાતમાં શંકાને સ્થાન ન હતું. કોઈક અગોચર તત્વના આદેશને અનુસરીને તમારા ઘરે હું દર્શનાર્થે આવી છું. પૂજ્ય બાપજી મહારાજનું નામ પણ હું જાણતી નથી, પણ અત્યારે અહીં થોડી વાર બેસવાથી મને જે દિવ્ય અનુભૂતિઓ થઈ છે તે શબ્દોમાં જણાવવી શક્ય નથી. આ વાતચીત પછીના ટૂંક સમયમાં પેલી યુવતીના પિતાજીની રજા મળવાથી તેની દીક્ષા થઈ ગઈ. આજે દીક્ષા જીવનના 45 વર્ષો ઉત્તમ રીતે જીવીને 46મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. પૂજ્ય બાપજી મહારાજની પરમ કૃપાથી એમના દીક્ષા પ્રાપ્તિના અંતરાયો જે સહજતાથી તૂટી ગયા હતા તેના માટે તેમનો પૂજ્ય બાપજી દાદા પ્રત્યેનો અહોભાવ આજે પણ અકબંધ છે. મનનો અંધકાર દૂર કરી જ્ઞાનનો દીપક પ્રગટાવ્યો. જ્યારે પણ આવી વિપત્તિ આવી ત્યારે હંમેશા ગુરુએ સાચો રાહ બતાવ્યો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.